બોલ તો ખરો.
બોલ ને.
અલે બોલ ને. જોઈએ જોઈએ હેડે તું બોલ.
રીલ ઉતારવા આવ્યો છે.
ઓહો, રીલ ઉતારવા આવ્યો છો, સરસ, જોરદાર કહેવાય. તો મિતુભાઈ રીલ ઉતારવા આવ્યા છીએ, આપણે એમનો ટાઈમ પાસ કરવા.
આપણો ધંધો ચેવો ફરકા છે જો.
મિતુભાઈ આવી જાય તો ધાબા પર તો આપણે આવી જઈએ. આયા પછી આ બ્લોગરો બન્યા તો પછી આપણે શું બને એ તમને ખબર છે? નહીં બને તો હાય ગાઈસ, કેમ છો? તો ગાઈસ, જ્યારથી સોશિયલ મીડિયા ચાલુ થયું ને.
Na festa do fim de semana, vai me parar.
ગાય જય માતાજી, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હવે બહાર નીકળી આપણને તો ગણપતિના અને સુરત દાદાના દર્શન કરાવીએ. તો આપણે સુરત દાદા આજે તો આવી ગયા છીએ. જય સુરત દાદા. ગણપતિ દાદા આવ્યા છે. મમ્મી અગરબત્તી કરી લાગતું નહીં હજુ. મમ્મી અગરબત્તી કરી?
ના, જો
હમ. મમ્મી અગરબત્તી ચાલે છે.
નીચે દાદા સબ નહીં જોજો.
નહીં લાગે છે.
તો ઉપર ઉઠે.
હા, પપ્પા ઉઠે. દાદા દેખાતા નહીં ને તો તો દેખાતા નહીં દાદા, નહીં દેખાતા. હા, તો મમ્મી દીવા અગરબત્તી કરે છે. હવે ચા મૂકો મમ્મી, એટલે પપ્પાને તો ચા પીવી છે અને આપણે બોર્નવિટા વાળું દૂધ પીશું. મમ્મી આપણે અગરબત્તી જ કરે.
ગાઈસ, આપણે દીવાબત્તીને કરી દીધી છે અને હવે ચા મૂકવાની તૈયારી કરીએ છીએ. એના પહેલાં આપણે ગુડ મોર્નિંગ કીધું નહોતું, તો બધા ભાઈ બહેન ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મિત્રાજના પપ્પાને આપણે ગુડ મોર્નિંગ કહી દઈએ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હમ તો હવે ટાઈમ થયો છે આઠ ને પોત્રીસ થઈ ગયો અને હવે આપણે ચા મૂકવા જઈએ છીએ, તો ચા મૂકી દઈએ. મિતુભાઈ, તમારે ચા પીવાની બોર્નવિટા?
બોલ.
એવું છે? તો મિતુભાઈને તો બોર્નવિટા પીવાની છે. અને નાસ્તામાં બનાવું છું મિત્રાજ?
જે
રોટલી વઘારવી છે કે સેવ ખાવી છે?
જે હોય ચાલશે.
જે હોય એ ચાલશે ને? ઓકે, તો આપણે રોટલી બનાવીશું, નાસ્તામાં વઘાર દઈશું. રોટલી રાતની પડી છે ને એટલે. તો હવે આપણે ચા નાસ્તો બનાવી દઈએ. તો આવી જઈએ છીએ આપણે રસોડામાં. તો રસોડામાં હવે ચા નાસ્તોને કરી અને પછી આપણે બહાર જઈએ. એ હવે કામ કરવા જઈએ છીએ. ચા નાસ્તોને કરી લીધું અને થોડુંક family સાથે બી આવી પણ લીધું. ટાઈમ થયો દસ ને દસ થવાય. હવે આપણે કોમે વરીશું. તો મિત્રાજના પપ્પા બેહી રહેશે. મિતુભાઈ, શું કરો છો તમે? ફોન જોવો છો?
પેલી બુટ્ટી જો પડતા તો મળી તમે
હા કા મેં આ બાજુ ધાબા ઉપર પડી જતી, મીતુ ભાઈ જઈને લઈ આવ્યા ને તાનો.
તે ચમ નહીં પડી?
અરે કપડાં હુકવવા ઉપર જઈએ હશે હું તો કપડાં હુકવવા જઈએ ને એટલે પેલું ભરાયું, મને ખબર તો હતી કે કોક ભરાયું, લુગડું બુગડું ભરાયું ને તો બુટ્ટી હતી ને ઉસરીને પેલી બાજુ પડી, બુટ્ટીની ગાડી ઉપર પડતી ને કોનની હેર ને નેચેની ઝોલ નહીં એ બાજુમાં પડી જતી. તે મીતુભાઈ કાલ પછી જતા ને તે મળી જી.
ધ્યાન રાખવાનું.
હમ.
હમ તો ગાઈસ, આપણે કાલ બુટ્ટી ખોવાઈ જતી, એ બાજુના ધાબા ઉપરથી મળી જઈશ. અને હવે આપણે જઈએ કામ કરવા, જેમ કે ટાઈમ બહુ થયો છે, દસ ના દસ થઈ ગઈ છે. તો હવે કામ કરીએ, કામ કરીને પછી આપણે આગળ મળીશું. તો ગાઈસ, આપણે રસોઈ બસોઈ થઈ ગઈ છે અને મિતુભાઈએ અને પપ્પાએ મમ્મીએ બધાને જમી લઈને આરામ કરીશી. અને હવે આપણે જમવા બે, મિતુભાઈ પપ્પા હવે ઘેર આવ્યા છે, બહાર જતા તો તો હવે જમી લઈએ. જમીન પછી આગળ આપણે શું કામ કરીએ છીએ બતાવીએ. ખાલી જો આજ તો કોમ બધું પતી ગયું છે, પણ રસોડું એકલું સાફ કરવાનું છે, તો હવે રસોડું સાફ કરીશું.
હા તો
જમીન ભૂખ લાગી છે, ટાઈમ થયો તો દોઢ વાગી ગયો છે.
હા તો આપણે હવે જમી લીધું છે, હવે જમીન ઊભા થઈએ છીએ.
જો બીજા બ્લોગર આવી ગયા અમાર, આ બ્લોગર ઊંઘે ઊંઘે બ્લોગ ઉતારી છે એવા.
આપણા
એમાં ફોન બંધ રાખ્યો હતો અને પછી આપણને એમ કે હું બ્લોગ ઉતારું છું એવી વાત કરો છો.
પપ્પા આપણા ઘેર આવી ગયા. જય પપ્પા.
તો જમી લઈએ હવે.
આપણે ઘરે મહેમાન આવ્યા છે ખબર કાઢવા. મમ્મી, કોણ આવ્યું છે?
હા,
કોણ આવ્યું?
શું થાય તાર કાકા ને કાકી થાય, તાર પપ્પા મમ્મા દીકરો.
એવું છે. હેતલ કાકી, જય માતાજી.
હા, જય માતાજી.
ખબર કાઢવા આવ્યો જલ્દી.
રાજવીની ખબર કાઢવા આય કે તું
અને પ્રથમ નહીં આવ્યો?
તમે આ પ્રથમ શું
હમ હમ બોલો દાદા, ઉઠ્યો?
પલંગ બાય જવા દે મને તે ના ગાડી એકદમ.
હમ દાદા તો ગયા છે. હા હા, લાલા કાલે ધાબા ઉપર જાય છે, સોલર નંખાય છે, સોલર જોવા. સોલર જ જોઈએ. લાલા કાકા, જય માતાજી.
બોલો. જય માતાજી.
ખબર કાઢવા આયા?
ઓહો.
હમ હમ સોલર આપણે નંખાઈ દીધું. હા. હમ હમ.
ગાઈસ, દેરાણીને આયા હતા, હવે ઘેર જાય તો દુલો ને હેડ્યા. લાલાભાઈ, રહેવું નહીં, રહેવું નહીં, જવું છે તો હેડ્યા સી ઘેર. હા, એ બનાવ્યા ઘેર જઈશું.
એને બનાવ્યું.
બોલ તો ખરો.
બોલ ને.
અલે બોલ ને. જોઈએ જોઈએ હેડે તું બોલ. તો ગાઈસ ઘેર જા હેતલ ને તો, અને હવે આપણે જઈએ ઘરમાં ઉપર કામ કરીએ. સાડા ત્રણ ચાર વાગી જશે. મિત્રના પપ્પા ખબર નહીં જોઈ જવાની તૈયારી કરે છે, તો બહાર જાય છે અને આપણે હવે જઈએ ઉપર. મિતુભાઈ ધાબા ઉપર આવી ગયા છે.
રીલ ઉતારવા આવ્યો છે.
ઓહો, રીલ ઉતારવા આવ્યો છો, સરસ જોરદાર કહેવાય. તો મિતુભાઈ રીલ ઉતારવા આવ્યા છે, આપણે એમનો ટાઈમ પાસ કરવા.
આપણો ધંધો ચેવો ફરકા છે જો
મિતુભાઈ આવી જાય તો ધાબા ઉપર તો આપણે આવી જઈએ.
ધંધો
જો કપડો તો બધા ધાબા ઉપર આવી જશે.
સોલરના નેચર જ ઉતારીએ છીએ. હવે તો સોયલો થઈ ગયો,
જો પુણ્ય રીવું ને અંતાઈ ગયો.
સોયલો થઈ ગયો આપણે જો ને
હા, હવે બેહી રહેવાનું. જો એ પાછો પગ ભાગો દુખાવો થશે, માનતા નહીં તે.
પપ્પા બેસી જો.
મિત્રના પપ્પા તો બહાર જાય છે, તે બહાર જઈને પછી મોડેથી આવશે ઘેર. હવે આપણે છે ને તે અહીંયા શાંતિથી ધાબા ઉપર ઊંઘવું હોય ને તો એક ખાટલો લઈને ઊંઘાય ને એવી જગ્યા સરસ થઈ જાય. એ મિતુભાઈની રીલ બનાવવા આવ્યા હતા, તો મિતુભાઈ રીલ બની છે. મિતુભાઈ કેવી રીલ બનાવવાનું?
હા હા,
અને હાથ ભાગે તો ને તો હકના તો રહેતા જ નહીં. લે હેડો નીચે, એ ના હેડો નીચે, હેડો હેડો ના હેડો, એ મૂકી દઈએ છીએ.
હું ગમતું જ નહીં. આવું આવું હાલ મૂકવાનું છે.
લે હેડો. તો મિત આવું તો શું લીધું? જો મિતુભાઈ તો હેડ્યા છે નીચે. હવે જઈએ આપણે નીચે. નીચે જઈને પછી રીલ એડિટિંગ કરી અને પછી આપણે રીલ મૂકીશું. તો બધી હવે નીચે જઈને મળીએ પછી આગળ કાગળ શું કામ કરવાનું, તો જે કામ શું કરવાનું એ આપણને ખબર નહીં, પણ નીચે જઈને એડિટિંગ કરીએ, એડિટિંગ કરી અને પછી મળીએ. તો ગાઈસ આપણે રસોડામાં રસોઈ કરીએ છીએ. રસોઈમાં જો ખીચડી વઘારી છે અને આલુ પરોઠા બનાવવાના છે, પણ મિત્રાજના પપ્પાને આપણે એવું જ ખાલી કહીએ તો વઘારેલી ખીચડી બનાવી ચાલશે ને એમ તો એમનું રિએક્શન જોજો તમે. અને મિતુભાઈ શું કરીશ? હવ ઓય શું કરો છો?
હા
શું કરો છો? ફોન જોવો છો?
હા, રૂટીન દરરોજનું.
હા હા, એ નહીં, આજ લેપટોપ ના લીધી એવું છે?
ના, લેપટોપમાં હું તો ઓમ ઓમ કરું ને પછી દુખાય તો
હા હા, એવું છે. તો આપણે હવે
આપણે દરરોજનું રૂટીન ચાલુ છે યાર.
હમ તમે તો આખો દિવસ ઇન્સ્ટા જ જોવો ને બીજું શું જોવાનું નહીં.
હા, બપોરે રીલ ઉતારી હતી કેવી છે?
તો હવે મસ્ત ઉતારી તો કાલ મૂકીશ, કાલે ટ્રેન્ડિંગમાં ચડી જશે આપણી રીલ, બરોબર ને?
કાલે મૂકશું ગાઈસ.
હવે જોઈએ મિત્રાજના પપ્પા એવું કરીશી. હા બાપુ, તમે બહાર ગયા હતા, આવી ગયા ઘરે, કેમ છો? મજામાં? હમ તો ગાઈસ આપણે મિત્રાજના પપ્પાને કહી દઈએ કે આપણે જમવાનું બનાવીએ છીએ. તો જમવામાં મિત્રાજ બનાવીશું આપણે વઘારેલી ખીચડી અને રોટલી, ચાલશે ને?
તમારે શું કરે?
અમે ખીચડી વઘારી દીધી તો જોયું હોય તો જોઈ લો. અને રોટલી
બીજું કઈ નહીં બનાવી?
ગાઈસને ખબર જ છે કે અમે ખીચડી વઘારીએ. ગાઈસને બતાવીશ કે જો ખીચડી વઘારીએ છીએ.
એ બાકી ખીચડી છાશ
છાસ નહીં.
સારું છે.
હા, અથાણું તો સજ ને, પણ કે આનો મતલબ કે ચાલશે ને ખીચડીને શાક નહીં?
આવું ચાલશે.
શાક નહીં બનાવતી, ચાલશે?
હા,
હમ નહીં બનાવતી. આલુ પરોઠા બનાવ્યા, ખીચડી વઘારેલી બનાવી, ચાલશે?
જે બનાવ્યું હોય એ ચાલશે.
ચાલશે એમ. હમ તો ગાઈઝ, પહેલા તો મિત્રાજના પપ્પાનું મૂડ ઓફ થઈ ગયું, ખીચડી વઘારેલી એકલી કીધી એટલે. પણ પછી આપણે કીધું કે આલુ પરોઠા બનાવે એટલે કે જે બનાવ્યું એ ચાલશે. ટાઈમ થયો છે સાડા સાત વાગવા આવ્યા છે અને હવે આપણે રસોઈ પણ તૈયાર થઈ જશે ટૂંક સમયમાં. અને થોડું કામ બાકી છે તો કામ પણ કરીશું. અને મિત્રાજના પપ્પાને આપણે
હા,
એ એક વાત કહું, એક વાત કહું તો તમને ખબર છે કે આપણે આ ફોન આવ્યા પછી પહેલા તો આપણને એવું લાગતું કે આપણે મોન જ છીએ, બરોબર? પણ ફોન આવ્યા પછી આ બ્લોગરો બન્યા તો પછી આપણે શું બને એ તમને ખબર છે? નહીં બને? તો હાય ગાઈસ, કેમ છો? તો ગાઈસ, જ્યારથી સોશિયલ મીડિયા ચાલુ થયું ને ત્યારથી એના પછી આપણને ખબર પડી કે આપણે તો બધા ગાઈસ જ છીએ. જેમ કે અત્યાર સુધી એવું લાગતું કે આપણે માણસ છીએ, પણ હવે ખબર પડી કે આપણે બધા ગાઈસ છીએ. કારણ કે જે હોય ને એને એમ જ કહે, હાય ગાઈસ, કેમ છો? હાય ગાઈસ, જો આ પણ અમાર ગાઈસ, આ પણ અમાર ગાઈસ અને હું પોતે પણ ગાઈસ.
કેમ છો?
એટલે કે અને જે મોબાઈલમાં અમારા વિડીયો જોતા હોય અને ના જોતા હોય એ બધા આપણે ગાઈસ થઈ જાય, બરોબર ને મિતુભાઈ?
આ તમે જુઓ છો એ પણ ગાઈસ.
તો લે ગાઈસ, હવે આપણે જઈએ કામ કરવા માટે. મસ્તી કરી લીધી, બહુ થઈ ગઈ, બહુ મસ્તી ના કરાય. હવે આપણે કામ કરવા જઈએ, બરોબર ને ગાઈસ? હેડો તા હવે જઈએ કામ કરવા માટે. અને અમારા પંખાને આવ્યો તો તાવ, તો ખબર નહીં પડતી હવે. ઓય, આ પંખાને તાવ આવ્યો છે તેને હરખો કરી દેજો, દવા આલ દેજો અમારે. તો લેડો, એ આપણી તો ખીચડી ઉભરાઈ છે. ગાઈસમાં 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 આપણે ગાઈસ કહેવાય છે ને, એમાં આપણે જો ખીચડી ઉભરાઈ છે. તો હવે આપણે રસોઈ કરીએ છીએ, રસોઈ કરીને પછી મળીએ. તો ગાઈસ, જમવાનું થઈ ગયું છે, જમવાનું લઈ ગયું આપણે પેલી બાજુ. અને રસોડું તો આજે બધી આલુ પરોઠા બનાવ્યા ને તો એવું ફેલ થઈ ગયું ને બધું બગડ્યું છે. હવે હરખું કરીશું ને ત્યાંનો. અને જોઈએ મિત્રાજના પપ્પાને તો બેસી જાય જમવા માટે. જો મિથુન મિથુન પપ્પાને તો જમવા બેસી ગયા. આપણને ભૂખ લાગે છે તો ટાઈમે ખાસો એ થયો છે, નવ વાગી જશે, નવ વાગવામાં પંદર મિનિટ બાકી છે. અને જમવાનું તૈયાર કર્યું. એમાં જો આલુ પરોઠા બનાવ્યા છે, મરચાં શેક્યા છે, ગોળ છે અને વઘારેલી ખીચડી, દૂધ અને એ બધું છે.
ગોળ છે, પછી જો મરચો આ જો માવો.
હમ અને મિતુભાઈ કાચો માવો ખાવા બેસી જશે. અને હવે આપણે જમી લઈએ, જમીન પછી આગળ ગુડ નાઇટનું અત્યારે જ કહી દઈએ, પછી ભૂલી જવાય છે એટલે. તો ગાઈઝ, આપણે હવે વિડીયોનો અહીંયા એન્ડ જ આપી દઈએ છીએ. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો પીએસ વાઘેલા ચેનલનો. મિત્રાજ, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
મિત્રાજ, ગુડ નાઇટ, જય માતાજી.
ના, હું નહીં કહું, કારણ કે આપણે ઊંઘ્યા નહીં એટલે હું નહીં કહું.
અરે ઊંઘ્યા નહીં, વાત સાચી. તમે જમવા બેઠા. હવે આપણે વિડીયોને એન્ડ જ આપી દઈએ બેટા. એને
હા, તો ગાઈસ ગુડ નાઇટ, પણ મારા માટે નહીં, તમારા માટે ગુડ નાઇટ. જય માતાજી.
હા, અને આપણે ઇન્સ્ટામાં જે પેજ છે પીએસ વાઘેલા family vlog, એના પણ ફોલો કરતા રહેજો. અને અમારી કમેન્ટ બોક્સમાં જો હાઈપનું બટન આવ્યું હોય તો હાઈપ કરી અને કોઈન્સ પણ અમને આપતા રહેજો, કે જેનાથી અમારો પણ આગળ પેલું એ થાય, અમારા વિડીયો પણ આગળ વાયરલ થાય. એના માટે તમને કહું છું કે હાઈપનું બટન આવ્યું હોય મારી કમેન્ટના બોક્સમાં તો હાઈપ કરી દેજો.
લઈ લે ખીચડી.
પ્લસ બીજું કે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું તો ભૂલતા જ નહીં આપણી ચેનલને. તો આવજો, કાલ ફરીથી મળીશું એક નવા બ્લોગ વિડીયોમાં. તો સુધી જય માતાજી.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.